કિંમત માત્ર 82,000 રૂપિયામાં Maruti suzuki omni van વેચવાની છે. તાત્કાલિક વેચવાની છે, તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. ગણતરીની કલાકોમાં કાર વેચાઈ જશે. માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વાત કરીએ આપણે Maruti suzuki omni van કારની મોડલની, તો 2011નું મોડલ છે. થ્રી ઓનરમાં કાર છે અને કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. સીએનજી એન્ટ્રી જોવા મળશે તમને બુકમાં અને કાર થ્રી ઓનરમાં છે. કન્ડિશન સારી જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. લુકવાઇઝ ગુડ કન્ડિશન કાર જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે અને કારમાં સડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. સિલ્વર કલરમાં જીજે 14 પાર્સિંગમાં Omni van car જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે અને એવરેજ પણ ખૂબ જ સારી જોવા મળશે Omni van કારની. તો વાત કરીએ આપણે Omni van કારના માલિકની, તો માલિકનું નામ અકીલ બાપુ છે અને અકીલ બાપુએ કારની કિંમત માત્ર 82,000 રૂપિયા રાખેલી છે. તેમાંથી પણ નોર્મલ ફેરફાર કરી આપશે. તો અકીલ બાપુનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 99247 30476. અકીલ બાપુનો મોબાઈલ નંબર છે. માત્ર 82,000 રૂપિયા Omni van કારની કિંમત રાખેલી છે. Omni van car તમને જોવા મળશે. જિલ્લો ભાવનગર, તો ગામ મોહવા જોવા મળશે. નામ અકીલ બાપુ. અકીલ બાપુનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ અકીલ બાપુનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે અકીલ બાપુનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર Omni van car જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ Omni van car લઈ શકો છો. તો વધુ માહિતી માટે અકીલ બાપુનો કોન્ટેક કરી લો. જય વછરાજ.